નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. વિદ્યાર્થીઓમાં વેપારના કાર્યોની સમજણ અને આત્મવિશ્વાસમાં વધારો થાય તે માટે અંકલેશ્વરની ચાણક્ય વિદ્યાલયમાં અભ્યાસ કરતા ધોરણ 11 અને 12 કોમર્સના વિદ્યાર્થીઓ માટે બિઝનેસ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના ટ્રસ્ટી મહેશ પટેલ અને દીપેશ પટસાલાના હસ્તે દીપ પ્રાગટ્ય થકી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ પ્રકારના ફૂડના કુલ 41 સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. ટ્રસ્ટીઓએ સ્ટોલ, લોન અને મેનેજમેન્ટ વિભાગના વિદ્યાર્થીઓની મુલાકાત લીધી હતી. બિઝનેસ ઇવેન્ટમાં શાળાના આચાર્ય અને શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. વિદ્યાર્થીઓ દ્વારા જાતે જ તમામ સ્ટોલ ઊભા કરી તેનું સંચાલન કરવામાં આવ્યું હતું અને વેપાર કઈ રીતે થાય તેની સમજણ મેળવી હતી.
80 જેટલા 11 સાયન્સ કોમર્સ અને 12 સાયન્સ કોમર્સમાં વિદ્યાર્થીઓ છે. અમે એમને બેંક લોનથી માંડીને, ઇવેન્ટ મેનેજમેન્ટથી માંડીને બિઝનેસ કેમ કરી શકાય એના ઉપર વધારે ભાર મૂકીને આ એમને શીખવીએ છીએ. આગળ જતાં એમને બિઝનેસ કેવી રીતના કરવો, એમને કોઈ હેલ્પની જરૂર હોય તો અમે એમને મદદ કરીએ છીએ. અમારો કોન્સેપ્ટ મેઇન છે કે બાળકને રાષ્ટ્ર નિર્માણ માટે અને પોતાના કુટુંબ માટે, આજીવિકા માટે કેવી રીતના તૈયાર કરવો એ અમારો મેઇન કોન્સેપ્ટ છે અને એમને જે કંઈ જરૂર છે અમે એને પૂરી પાડીએ છીએ. આ અમારો મેઇન કોન્સેપ્ટ છે.
Well, we are the students of Chanakya Vidyalaya and this is Shivanshi Dubey, the event manager, and this is my team. और हम सब ने मिलके इस इवेंट को ऑर्गेनाइज किया है, जो है एक बिजनेस इवेंट। और इस इवेंट से हमारी स्कूल हमको बहुत सारी नॉलेज दे रही है, थियोरेटिकल के साथ साथ प्रैक्टिकल नॉलेज भी दे रही है, जो बहुत ही ज़्यादा ज़रूरी है प्रैक्टिकल नॉलेज। तो मैं अपने चाणक्य विद्यालय को thank you कहना चाहूँगी कि उन्होंने हमें इतनी बड़ी अपॉर्चुनिटी दी कि हम इतने बड़े प्लेटफॉर्म को मैनेज कर सकें। और इस इवेंट को मैनेज करते वक्त हमें बहुत सारी चीज़ें सीखने को मिली है, जैसे हमें बिज़नेस को कैसे मैनेज करना चाहिए, हमें कस्टमर्स के साथ कैसे डील करनी चाहिए। और हमारे स्टूडेंट्स ने, हम सब ने मिलकर सारी चीज़ें खुद से की है और हमारे चाणक्य विद्यालय से हमें बहुत कुछ सीखने को मिलता है। इस इवेंट से हमारे स्टूडेंट्स को बहुत सारी बिजनेस के रिलेटेड चीज़ें सीखने को मिल रही है। उन्हें इवेंट कैसे मैनेज करना है, प्रॉफिट कैसे गेन करना है, बिजनेस को कैसे हैंडल करना है, इन्वेस्टमेंट्स कैसे करनी है। सो ये सब प्रैक्टिकल नॉलेज हमें मिल रहा है। सो हम thank you कहना चाहेंगे चाणक्य विद्यालय को कि हमें इतनी अच्छी अपॉर्चुनिटी दी है। Thank you sir.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.